ચારસો પાર પાંચ લાખ થી ઉપર જીતીશું શક્તિભાઈ સરખામણી કરે છે ને ત્યારે મને દયા લાગે સાહીઠ સિત્તેર તો થયા છે આપણે એમના પિતાશ્રી અને કદાચ હું ભૂલતો ના હોઉં તો હિન્દુભા એમના દાદા ધારા સભ્ય હતા અને યુવક કોંગ્રેસમાં અમે હતા ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસ થી અને જિલ્લા પંચાયત થી શક્તિભાઈએ શરૂઆત કરી છે દાદા રાજનીતિમાં પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં શક્તિભાઈ આ ત્રણ પેડી માં કોઈદાર પોલીસ સ્ટેશન માં અરજી થઈ નાથા અમારે તો અહીંયા આવે અને બંધુતા વાત છે અહીંયા નાની મોટી માથા તો અઢારે આલમના કહુંબા કરાવે મોદમાં બેહાડે એ અમારો સંસ્કાર છે અને ત્યાં તો જોઈ લઈશ પતાઈ દઈશ જે થાય કરી લઈશ ખતમ એ ભાષા અમારામાં માં ના હો અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિ શ્રી ગોહેલ નું ગુજરાત માં એમના વડપણ નીચે જયારે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે ગેની બેન ના ટેકામાં તમે છો છો સાથે જિગ્નેશભાઈ ઢંઢેરો એ પાંચ પચીસ લોકો એ બેસીને નથી બનાવ્યો કન્યાકુમારી થી કાશ્મીર ની પદયાત્રા ચાર હજાર કિલોમીટર કરતા વધારે પગે રાહુલજી ચાલે લોકોને મળે લોકોને સૂચન આવતા જાય અને મણિપુર થી મુંબઈ સુધીની સાત હજાર કિલોમીટર ની યાત્રા સમગ્ર દેશ ના લોકોને મળતા મળતા જે સૂચનો આવ્યા અને સૂચનો આવ્યા એમાંથી ચૂંટણી ઢંઢેરો બન્યો છે અમારા ભાજપ વાળા ક્યાંક પૂછે ક્યાં રૂપિયા ક્યાંથી લાવશો જિંગેશભાઈએ કહ્યું તેમ આ દેશમાં બાવીસ કુટુંબ જોડે દેશની સિત્તેર ટકા સંપત્તિ છે બાવીસ કુટુંબ જોડે રઘુભાઈ દેશની સિત્તેર ટકા સંપત્તિ છે અને કોંગ્રેસ બોલે છે કરે છે એ દૂર નથી જવું મારે ડોક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વમાં કોંગ્રેસની સરકારે ખેડૂતોના બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા અહીંયા તુષારભાઈ વાત કરીને ગયા દુકાનની એ દુકાનમાં કામ કોંગ્રેસનું જોયું છે અને એટલા માટે રાજસ્થાનમાં સરકાર અમારી બની છત્તીસગઢમાં સરકાર અમારી બની ત્યારે અમે જે વચનો આપ્યા હતા સરકારો બની અને પહેલી મીટિંગ મળવાની હતી પહેલા મુખ્યમંત્રીઓને કહ્યું કે વાત નથી જોવાની પહેલી કેબિનેટમાં કોંગ્રેસે આપેલા વચનો એ ખેડૂતોના દેવામાફી હોય બેનોને મદદ કરવાની હોય બેરોજગાર યુવાનોને ભથ્થું આપવાની હોય એ પહેલી કેબિનેટમાં કરીને બતાવ્યું છે આ કોંગ્રેસે જે કહ્યું છે બની અમે કહ્યું એ કરીને બતાવ્યું આ ચૂંટણી ઘેરી બેન અને સામે જે બેન લડે છે એની ચૂંટણી નથી આ ચૂંટણી કોંગ્રેસ અને આ દેશની તાકાતોને વાળી શક્તિઓની સામેની ચૂંટણી નથી આ દેશની લોકશાહીની ની ચૂંટણી તાકાત થી આપણે ચૂંટણી ખેડૂતોએ કહ્યું કે જગદીશભાઈ વાત કરજો જો સરકાર એમની બને તો શું થાય તમારે ડીસામાં જેટલા ખેતરોમાં બટાકા વવાતા હશે એ બટાકા વાળી જમીન જો સરકાર એમની બને તો એ વીસ ગામની બટાકા વાવવાની જમીન સરકાર એકવાયર કરી લેશે મહિને તમને વીગે હો દોઢસો રૂપિયા હાલશે અને એ માલિક ઉદ્યોગપતિ બની જશે નીકળ્યું અહિયાં જમીનો એકવાયર કરી કોઈ ખેડૂતની નાળ ફરિયાદ સાંભળતું નથી અને આ સરકારે ની સરકાર છે પૈસા ટકે મજબૂત લોકોની સરકાર છે જેની પાસેથી છે મને સરસ મજાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં જોવા મળ્યો કે હિન્દુસ્તાન પાકિસ્તાન બે અક્ષર મંદિર મસ્જિદ ચાર અક્ષર અને બીજા બે અક્ષર કયા હિન્દુ મુસલમાન મંદિર મસ્જિદ અને હિન્દુસ્તાન પાકિસ્તાન આ છ અક્ષર ભાજપ જોડેથી લઈ લો બોલવા જેવું એની પાસે કશું નથી એ વિકાસના નામે મત નહીં માગે આ બનાસકાંઠાને ઉત્તર ગુજરાતમાં કુદરતી રિચાર્જ નદીઓ છે બસો ફૂટના પાણી પંદરસો ફૂટે જતા રહ્યા ખેડૂત હેરાન પરેશાન રણ વિસ્તાર સરસ્વતી અમારી જે નદીઓ છે આ એક પણ ઉત્તર નદી ઉપર આ ત્રીસ વર્ષમાં ભાજપે એક પણ ડેમ નથી બાંધ્યો આ જવાબ આપણે એમની પાસેથી લેવાનો અમારા ખેડૂતો બરબાદ થઈ રહ્યા ત્રીસ

કે સવા તમે જ્ઞાની બેન ને વધાર્યા છે પંજા ને વધાવ્યો છે અને સાતમી તારીખે પંજા નામનો જ્ઞાની બેન નામનો ગુલાલ બનાસકાંઠામાં તમે ઉડાડશો એ જ વિનંતી સાથે ખૂબ ખૂબ આભાર